રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સતત બીજા દિવસે ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર ખરીદી બંધ રખાઈ. હવામાન વિભાગે કરેલ માવઠાની આગાહીને પગલે ખેડૂતોની જણસરના બગડે માટે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી. સતત બીજા દિવસે પણ ટેકાના ભાવે ખરીદવામાં આવતી મગફળી કેન્દ્ર પર મગફળી ખરીદીની કામગીરી બંધ રાખવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા કરાયેલ માવઠાની આગાહીને પગલે સાવચેતીના ભાગરૂપે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ દ્વારા જાણ કરીને ફરી ખરીદી શરૂ થયાની જાણ કરવામાં આવશે. ભાવેશ ગોહિલ, GA News, Upleta.
હું રમેશભાઈ રવજીભાઈ બોરડ, આ સેન્ટરના સંચાલક. આજે વરસાદને અનુલક્ષી સરકારશ્રીના નિયમ મુજબ આજે આ સેન્ટર બંધ રાખેલ છે. વરસાદમાં ખેડૂતો હેરાન ના થાય, માલ પલળે નહીં, નુકસાની ના જાય એના માટે બંધ રાખેલ છે. અને આવતીકાલે સરકારશ્રીના આદેશ મુજબ તો સૂચના મળશે તો સેન્ટર ચાલુ કરવામાં આવશે અને ખેડૂતને નવા મેસેજ નાખવામાં આવશે. જ્યાં સુધી ખેડૂતના સરકારશ્રીનો આદેશ ના આવે ત્યાં સુધી ચાલુ નહીં થાય.